ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો સૂરજ આટલા સુધી આવી ગયો. આજે તો ઠાર એવો ખાસો એવો પડ્યો છે. કેમ ખબર છે? હવે શિયાળાની શરૂઆત થઈ ને એટલે ઠાર પડવાનું ચાલુ થઈ ગયું ને આજે શનિવાર છે એટલે આપણે બહુ વહેલા જાગ્યા નહીં કે નાયો નહીં, હજુ બાકી છે હો. કેમ કે શનિવારના દિવસે મસ્ત શાંતિ શાંતિ કામ કરવાનું હોય, શાંતિ શાંતિ નાવાનું હોય, શાંતિ શાંતિ જવાનું હોય, કોઈ ચિંતા જેવું હોય નહીં. એટલે અત્યારે મસ્ત છે ને જાગીને મોટું બોટું ધોઈને બ્લોગ બનાવવા માટે આવી ગયો હું ને અત્યારે લારી પડી છે, જુઓ તમે ખાલી લારી, તમે તો કોઈ દી જોઈ નહીં હોય, એક ટાયરવાળી આવે, ખેંચો તાણ ખબર પડે. જો આ હે ને મસ્ત એવું અત્યારનું વાતાવરણ અમારા ઘર બાજુનું બધાને લાગે ઘર દેખાઈ રહ્યા મસ્ત. કપિલ હજુ ઊંચો હે, ચોખા બના મૂક્યા હે, પ્લસ સહી આગળ શેનું શાક છે? ઓ ભેડી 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 મને નહીં ભાવતી. ચલો નાસ્તો કરી લઈએ. આ કેટલી લઈ લીધી છે, કેટલી લઈ એની અંદર પૂરીઓ હશે, પૂરીઓ અને પાપડી બે છે, એટલે મસ્ત નાસ્તો કરી લઈએ. હા, નાવાનું એટલે નાયા વગર ચાલે?
મને બોલાવશો નહીં તમે શનિવારે સીધા કહીને આયા.
સવારમાં માહી ઓટો મારવા માટે આવી ગઈ. માહી અલ્યા, હા તમે એટલે ઊભી રહી જી. લે પાપી પાપી, લે બીજી ભાજી નાશ દે હરી ભૂકો કરીને. ખાઈ જા. બહાર જઈને આવીને બે દાડા બહાર જઈને આવીને તે ભૂલી ગઈ. હા, રાધે રાધે. આમ કઈ હા, હું નવું માટલું લાયા હે ને કાલ તો હું તો પાણી પી પી કરું છું. આનો ટેસ્ટ જે આવે ને નવા નવા માટલાનો, વાત જ જવા દો, એટલું ભાવે મને પાણી એનું. લોટે લોટે પી પી કરું હું. કેવું અસર લાગે માટલાનું પણ નવું નવું હોય ને એટલે એની જે પેલી ગંધ આવે ને, બહુ રિહા મંડી છે માહી. હવે જો એને નાવા બદલે રિહાઈ વહેલા વહેલા કે નાવું હ. હેડો હેડો આપણે ફરવા જઈએ માહી, હેડો હેડો હેડો. અલ્યા આ તો ભય પડી જાય. એ માહી તાર ફોટો બતાવજો, હું તાર ફોટો બતાવ. માહી રાજી રાજી થઈ ગઈ લે આ ફોટો જોઈને. ઓહો, મજા આવી ને? મજા આવી ગઈ ફોટો જોવાની? હા, નાચો હેડો નાચો, હું વિડીયો બનાવું, ડિસ્કો કરો. બાપુ આવ્યું, ટીટી ગોલું ટીટી ગોલું ટીટ ગોલું કહેવાય આને, ટીટ ગોલું. અડજી અડજી જો હું અડાડું, પગ અડાડું જો.
પકડી જાય, પકડી જાય. છોકરાને અત્યારથી મજબૂત કરાય એટલે બી એટલે આ તો પહેલથી દોડી ઉડી લો બી. એ આવ્યું, એ પકડી દો.
એક ટોગ નહીં,
એટલે નહીં ઉડી શકતું.
એક ટોગ ભાગી.
જો પકડ્યું. એક પગ તૂટી ગયો છે આનો. જો એક પગ નહીં માહી આનો. તારો પગ હાલ દેવો હે એને? આ તાર પગ હાલ દે એને. હા, હાલ દે પગ તારો. ઓકે ગાઈસ, તો આપણે ફ્રેશ થઈ ગયા છીએ ને અત્યારે ખાવા બેસી જઈએ છીએ. ચોખા બનાવ્યા હતા એ લાવો મારા તો હાલો. <laughs> हेलो गाइस, आज हमने बनाए हैं चोखे। चोखे तो तुमने कभी देखे नहीं होंगे। <laughs> चलो बाय
બાય.
माही, बाय, टाटा. ઓકે ગાઈસ, તો આપણે હવે નીકળી ગયા હતા ઓફિસ જવા માટે ને અડધે પહોંચી ગયો ને પછી મને યાદ આવી વિડીયો ઉતારવાનો. ગાયો આડી આવેલી, જુઓ તમે રસ્તામાં આમ જ ફરતી હોય એટલે થોડું જોઈને હેડવું પડે, બીજું કાંઈ નહીં. આપણે તો બપોર થઈ ગઈ છે, મસ્ત મજાનો તડકો થઈ રહ્યો છે અને અમે એને એસી બેઠા હતા, બહાર નીકળ્યા તો ઓહો હો, તાપ તાપ તાપ, આટલો બધો તાપ. આ તો હવે હે ને 3 વાગી ગયા હે, ઘરે નીકળવું તું પણ જતા જતા આ વાતાવરણ મસ્ત હે ને એટલે મેં કીધું થોડો સીન લેતો જઉં, મસ્ત એવો કટ લઈ લઈએ દ્વારકેશ બિઝનેસ હબનો. ये हाँ चल भाई, अंधेरा तेरा मैंने ले लिया. કઈ વાંધો નહીં, મસ્ત મજાનું આવું કંઈક વાતાવરણ છે. અને હવે નીકળીએ ઘરે, ઘરે નીકળવું છે. ગાઈસ, તો ઘરે પહોંચી ગયો હું ને માહીને આરો રમાડે છે ને. આય નાખ દીદી બચારી ને. આ બાજુ જો ફઈને ભત્રીજી બે જણા બેઠા છે.
તો પેલા મોટા ખો એમથી જાતે નીચે ઉતરવા જતી હતી. આ ચેવી છે સોરી.
બાય બાય, હુઈ જો હવે. ને તો અડી રે હલો. ચમ કરે રી રી પડે. ગાઈસ, તો અમારી એક રીલ મસ્ત વાયરલ થઈ ગઈ, એના માટે હવે એક બીજી રીલ બનાવવાની છે. ને આ જો ખજૂરીનું હોયથી પાડી ઉપરથી આ રહ્યું એક્ટર ભાઈ રાહુલભાઈ તૈયાર છે અને રીલ બનાવવાની. આજ તો 4-5 રીલો બનાવી જ નાખવી, એટલે રોજ એક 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 અપલોડ કરે જવાની. આજ રવિવારનો ટાઈમ, કાલને આજને બે ટાઈમે તો 10-15 રીલો બનાવી નાખવાની છે એમ કીધું.
હું હે પણ હામો બે કે ભાઈ.
ચેલેન્જ કરીશ મારી જોડે?
હા.
જીતીશ. રેડી ને ચેલેન્જ માટે?
એકદમ રેડી.
ગાઈસ, રીલ બિલ બનાવીને આપણે આવી ગયા હતા ને હવે અત્યારે જવાનું છે પાર્લરે. બે પાર્લરે જવાનું પાછું, એક દૂધ સાસના પાર્લરે જવાનું હોય અને એક બૈરાઓના પાર્લરે જવાનું છે. લેડર જલ્દી. શશી, તારે આબુ હે? હે ઓવે હે આઈ જાતો હોય તો બેસી જોતા. તો પાર્લર જઈને આવી ગયા છે.
એટલે મેં તો માહી જોઈ જ નહીં, હું ખોઈ જી માહી.
માહી ઊંઘતી હશે આજ, આખા દાડાની નહીં ઊંઘતી. જો કે લે, દૂધ છે, દૂધ પીશ? દૂધ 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 પીએંગી?
એ તો જોર આવે છે.
લે.
ખોલવા તો.
દૂધ પીએંગી? શાકભાજી ખાએંગી? હે, આદુ ખાએંગી? આદુ. આ કૂતરાએ તારે પગ નાખવા બદલે ખાડો ગોળી આલ્યો હે અંદર. એ ખાડો ગોળે ને એમાં બે પગ નાખીને બેઠી બેઠી ખાતી હતી. ઓકે ગાઈસ, તો રાત થઈ ગઈ છે અને આજે આપણે છે ને મસ્ત અહીંયા ગેટે બેઠા છીએ. લગભગ વાગ્યા છે 9 થી 10 જેવા વાગ્યા છે અને દેડકાનો અવાજ આવે તો તમે હોભળો. અને જો રિંકુ અહીંયા બેઠી, એને જઈને થોડી હેરાન કરીએ, થોડી મસ્તી કરીએ. શું કરે
દેખાતું.
હે? આ ડોહન જોવાના હોય. હું એક મસ્ત જીવ બતાવું, જે શંખ દરિયાની અંદર જોયો હશે ને એ બતાવું. ચલો લે હેડ, મારા અંગાત આપું. પેલું જો બાઈક આવ્યું, માહી ની આયા હે ગેટ ખોલવા માટે. આપણે જઈએ. માહી, ટાટા ટાટા ટાટા. હા, જો આપણે શું કહેતા, નાનકડો જીવ બતાવીએ તો ચલો જઈએ. તારે આવું હે? હેડ. ખાસ છે ને ઠંડા વિસ્તારની અંદર બહુ હોય. હા, એટલે અમે અહીંયા ગ્રીન નેટની નીચે ગોતવા નીકળ્યા છીએ, કેમ કે અહીંયા આગળ વધારે હોય છે. મસ્ત આ જુઓ, ઝીણા ઝીણા રહ્યા શંખ અને એક
આ શું હું જો એમ
જીવ. એ શંખનું જ આવે, શંખમાંથી જ નીકળે.
પણ આખું એનું મોટું જ અલગ છે.
હા, તો એ શંખમાંથી નીકળીને એવું બની જાય પછી.
તમને ખબર હોય?
હોવા. એક મોટું આવડું બધું હોય એ બતાવીએ. ચલો, મળે તો હો અમને. ઓકે ગાઈસ, તો વધારે જીવજંતુના કારણે આગળ નહીં ફર્યા, આટલા સુધી ફર્યા છીએ, આટલા સુધી બસ આ આજુબાજુથી અમને ના મળ્યો એટલે કંઈ નહીં. હવે મળશે ને એટલે હું પહેલાં વિડીયો ઉતારી લઈશ, પછી બીજા કોઈ બી બ્લોગની અંદર એડ કરી દઈશ એને, બરોબર? પછી જોઈ લેજો. અત્યારે તો ના બતાવી શકું. અત્યારે નાના નાના જોયા ને, મોજ કરો તાન.